નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હું છું ધ્રુવીલ સર અને જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની આ યુટ્યુબ ચેનલ પર, એજ્યુકેશનલ યુટ્યુબ ચેનલ પર હું તમારું દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હું તમારી સમક્ષ ભાગ નંબર 4 લઈને આવ્યો છું. ભાગ 1 ઝડપ, એના પછીનો ભાગ 2 વેગ, એના પછીનો ભાગ નંબર 3 પ્રવેગ. જો તમે આગળના ભાગ 1, 2, 3 ના જોયા હોય તો અવશ્ય જોઈ લેજો અને જો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આજે હું તમારા માટે સરસ મજાનો પ્રશ્ન લઈને આવેલો છું, અંતર વિરુદ્ધ સમયના આલેખો. હવે જોજો, સ્કૂલમાં પ્રશ્ન કેવી રીતે પૂછાય? એ અહીંયા પણ લખેલો છે ને મેં અહીંયા પણ લખેલું છે. તમારા માટે હું આટલું હાર્ડ વર્ક કરું છું. તમારે ખાલી ભણવાનું છે અને તમારા મમ્મી પપ્પા અને તમારા ગામ સમાજનું નામ રોશન કરવાનું છે. હવે અહીંયા જુઓ, અંતર વિરુદ્ધ સમયના આલેખો છે. આ મેં આલેખો દોરેલા છે, પણ પરીક્ષામાં બેટા આલેખો દોરવાનું જનરલી પૂછાતું નથી. શું પૂછાય છે સર? તો આ પૂછાય છે, એના ઉપયોગ, કે ભાઈ આ જોઈને એમને શું ખબર પડે એ લખવાનું સર, દેશી ભાષામાં કહું તો ખબર પડી કે. પણ એમસીક્યુ બેટા, એમસીક્યુ, એમસીક્યુ. આ જે ચાર આલેખ છે ને, ચાર આલેખમાંથી એમસીક્યુ હશે, હશે ને હશે. જો પેપર ટ્વિસ્ટ કરવું હોય, છોકરાઓને કન્ફ્યુઝ કરવા હોય તો આવા બધા પ્રશ્નો આવે. જોજો હવે ધ્યાન આપજો. પહેલો આલેખ જોવો બેટા. હવે બોલાય શું? જો અંતર, આને કહેવાય વિરુદ્ધ સમય. અંતર વિરુદ્ધ સમયના આલેખો છે. હવે એમાં પ્રશ્ન, આ કઈ અક્ષ કહેવાય? એક્સ અક્ષ. ત્યાં શું આવેલું છે? સમય દર્શાવેલું. શું દર્શાવે છે બેટા? મેં સમય 2 સેકન્ડ, 4 સેકન્ડ, 6 સેકન્ડ, 8. આ કઈ અક્ષ છે મારી? વાય અક્ષ. વાય અક્ષ ઉપર શું છે? અંતર. તો પહેલો એમસીક્યુ આવો આવે. હું સુરતમાં રહું છું, સુરતની સ્કૂલના પેપર મેં જોયેલા છે અને અમુક સ્કૂલના પેપર જો તો લાગે હો કેવા સરસ મજાના એમસીક્યુ મૂક્યા, છોકરાઓને ટ્વિસ્ટ કરે. જો કેવો સવાલ પૂછે, જો અંતર વિરુદ્ધના આલેખમાં, અંતર વિરુદ્ધ સમયના આલેખમાં એક્સ અક્ષ ઉપર ખાલી જગ્યા, વાય અક્ષ ઉપર ખાલી જગ્યા. તો છોકરા કે અંતર પહેલું, એક્સ અક્ષ પહેલા. ના, અંતર તમારું વાય અક્ષ પર, સમય તમારું એક્સ અક્ષ.
આ જોવું પડશે બેટા, હા ને? એટલે પહેલો એમ જો, હવે સ્ટાર્ટ. અંતર વિરુદ્ધ સમયનો આલેખ હું કેવું બતાવું છું જોજો. હા, ગણિતમાં ભણ્યા છો. ચલો, આ લાઈન અને આ લાઈન કેવી છે બેટા? કેવી છે? સમાંતર. કેવી છે? સમાંતર. તો જો બેટા, અંતર વિરુદ્ધ સમયનો આલેખ કોને સમાંતર છે? એક્સ અક્ષ. વાત તમારી સાચી, પણ એક્સ અક્ષ ઉપર કોણ છે? સમય. તો લખું છું જો, અંતર વિરુદ્ધ સમયનો આલેખ સમય અક્ષને શું છે બેટા? સમાંતર. ફરીથી, અંતર વિરુદ્ધ સમયનો આલેખ સમય અક્ષને કેવો છે બેટા? સમાંતર. તો હવે આના પરથી શું ખબર પડે છે? આ દોરીનું ફાયદો બેટા, જો હવે જો, ડાયરેક્ટ હું 2 સેકન્ડે કેટલા અંતરે છું? 6 મીટર. 6 મીટર ભૂલી જાઓ, ગાર્ડન વિચારો. 2 સેકન્ડે હું ક્યાં છું? ગાર્ડનમાં. ઓકે, ચલો, 4 સેકન્ડમાં હું ક્યાં છું? ગાર્ડન આગળ જ ઊભો છું. 6 સેકન્ડે પણ હું ક્યાં ઊભો છું? ગાર્ડન આગળ ઊભો છું. 8 સેકન્ડે હું ક્યાં ઊભો છું? અલ્યા સાહેબ, ગાર્ડન આગળ ઊભો છું. એનો મતલબ બેટા, હું 2 સેકન્ડે પણ 6 મીટરના અંતરે ગાર્ડન ઉપર, 4 સેકન્ડે પણ ગાર્ડન અને 8 સેકન્ડે પણ ગાર્ડન. એનો મતલબ મેં ગતિ કરી છે કે નથી કરી? નથી કરી. ગતિ ના કરું તો હું કેવો હોવ? સ્થિર. તો આલેખ શું દર્શાવે? પદાર્થ કેવો છે? સ્થિર. મગજમાં ઘૂસે ને? ચલો આગળ નેક્સ્ટ આલેખ. હવે જો અંતર વિરુદ્ધ સમયનો આલેખ. હવે જોજો બેટા, આ કેટલા સેકન્ડ? 2. તો 2 સેકન્ડે કેટલા મીટરના અંતરે છે? 2 મીટરના. દેખાય છે? 4 સેકન્ડે 4 મીટર, 6 સેકન્ડે 6 મીટર, 8 સેકન્ડે 8 મીટર. એનો મતલબ શું જો બેટા, 2 સેકન્ડ વધ્યા તો અહીંયા કેટલું અંતર કાપ્યું? 2 સેકન્ડ. હજી 2 સેકન્ડ વધ્યા 4, તો અહીંયા 4. એનો મતલબ પહેલા તો આલેખ કેવો છે? સુરેખા. કેવો છે? સુરેખા, સીધે સીધો. હવે જો એક સરખા સમયગાળામાં પદાર્થ કેવું અંતર કાપે છે? 2 2 2 2, અંતર એક સરખું કાપે છે. ફરી જોજો, એક સરખા સમયગાળો, 2 સેકન્ડ ગેપ, 2 સેકન્ડ, 2 સેકન્ડ, તો અંતર પણ 2 2 2, તો પદાર્થ કેવી ગતિ કરે? નિયમિત ગતિ. તમને નિયમિત ગતિની વ્યાખ્યા આવડે છે? ના આવડે તો હું કહું, જ્યારે કોઈ પદાર્થ સુરેખ પથ પર ગતિ કરતો હોય ત્યારે એક સરખા સમયગાળામાં પદાર્થ એક સરખું અંતર કાપે, તેને કેવી ગતિ કહેવાય? નિયમિત ગતિ. હવે આ ઊંધું જુઓ, હવે તમને ખબર પડશે. ચલો, ચલો, હવે જો પેલા વધુ અંતર કાપે, ઓછું કાપે, વધુ કાપે, ઓછું કાપે. પેલા તો આલેખ કેવો છે? વાંકો ચૂકો છે. કેવો છે? વાંકો ચૂકો. હવે મને કે આ નિયમિત ગતિ કરે કે અનિયમિત? તરત ખબર પડે, સાહેબ આ તો અનિયમિત ગતિ કરે. તો સાહેબ, આની વ્યાખ્યા કહી દો ને મને. તો જોજો, જ્યારે કોઈ પદાર્થ સુરેખ પથ પર ગતિ કરતો હોય ત્યારે એક સરખા સમયગાળામાં પદાર્થ એક સરખું અંતર ન કાપે તો આ પદાર્થ કેવી ગતિ કરે છે એમ કહેવાય? અનિયમિત ગતિ. અહીંયા જો, એક સરખો સમયગાળો, એક સરખું અંતર, નિયમિત. સમયગાળો તો એક સરખો છે પણ અંતર વધુ કાપે, ઓછું કાપે, વધુ કાપે, ઓછું કાપે, અનિયમિત. હવે આ જુઓ, તમે પહાડી, તમે સાપુતારા જાઓ, અંબાજી જાઓ, બોલો અંબે માત કી જય. પાવાગઢ જાઓ, બોલો મહાકાળી માતની જય. તો તમે બેટા પહાડ વાળા રસ્તા પર તમે ગાડી ચલાવો તો આમ 2 કલાકમાં હરખે હરખું અંતર કપાઈ જાય? ના કપાય, કારણ કે ત્યાં કેવા વાંકા ચૂકા રસ્તા હોય, ઢોળાવ વાળા હોય. તો અહીંયા જો રસ્તો આવો છે, જો પહાડી વિસ્તાર જો, પેલા આ આલેખને શું બોલાય? અર્ધ પરવલયાકાર. શું બોલાય? અર્ધ પરવલયાકાર. પરીક્ષામાં આવું પૂછાય, જો અંતર વિરુદ્ધ સમયનો આલેખ અર્ધ પરવલયાકાર તો પદાર્થ કેવી ગતિ કરે? હવે ચલો મને કહો, એક સરખા સમયગાળા એક સરખું અંતર કાપ્યું તો શરૂઆતમાં જો કશું અંતર કાપ્યું છે? ના. પછી એનો મતલબ અનિયમિત ગતિ. કેવી ગતિ બેટા? અનિયમિત ગતિ. જ્યારે એમ શું પૂછાય, જો અંતર વિરુદ્ધ સમયનો આલેખ સમય અક્ષને સમાંતર તો સ્થિર. જો આલેખ તમારો સુરેખાઓ, નામ પરથી ખબર, સુરેખા, સીધે સીધો જાય, એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપે, એનો મતલબ કેવી ગતિ? નિયમિત ગતિ. જો અંતર વિરુદ્ધ સમયનો આલેખ વાંકો ચૂકો, ઉપર નીચે, ઉપર નીચે, ઉપર નીચે, જોઈને ખબર પડે વાંકો ચૂકો છે, એનો મતલબ અનિયમિત ગતિ. અર્ધ પરવલયાકાર હોય તો પણ કેવી ગતિ? અનિયમિત. આ ચારમાંથી 100% એમસીક્યુ આવે. અહીંયા જોઈ લો બેટા. હવે તો બેટા આમાંથી મને શું જાણવા મળ્યું? અહીંયા લખ્યું છે, જો અંતર વિરુદ્ધ, પરીક્ષામાં આ પૂછાય પ્રશ્ન, 3 ગુણનું પૂછાય, કોઈકની સ્કૂલ 2 ગુણમાં પૂછે. જો અંતર વિરુદ્ધ સમયના આલેખ પરથી પદાર્થ સ્થિર છે કે ગતિમાં તે જાણી શકાય. ખબર પડી ગયો અહીંયાથી? ચલો, આ ત્રણ આલેખ પરથી, અંતર વિરુદ્ધ સમય આલેખ પરથી પદાર્થ નિયમિત ગતિ કરે છે કે અનિયમિત ગતિથી જાણી શકાય. હવે ચલો, તમે ને તમારો ભાઈ બહેન બે અહીંયાથી બાઇકની રેસ લગાવી, સમજો, રેસ લગાવી, એક ભાઈ તમારો ભાઈ અહીંયા પહોંચ્યો, તમે અહીંયા પહોંચ્યા, તો હવે મને કોની ઝડપ વધુ?
જે ઉપર હોય ને બેટા એની ઝડપ વધુ, એ કેવું અંતર કાપે? વધુ. તો જો ત્રીજું, અંતર વિરુદ્ધ સમયના આલેખ પરથી બે ગતિમાન પદાર્થ એ અને બી એની ઝડપની શું કરી શકે? આ સરખામણી કરી શકે. બોલો ફરીથી ત્રણ મુદ્દા. અંતર વિરુદ્ધ સમયના આલેખ પરથી પદાર્થ સ્થિર છે કે ગતિમાં તે જાણી શકાય. પદાર્થ નિયમિત ગતિ કરે છે કે અનિયમિત ગતિ તે જાણી શકાય. ત્રીજું, અંતર વિરુદ્ધ સમયના આલેખ પરથી બે ગતિમાન પદાર્થની ઝડપની સરખામણી કરી શકાય. હવે જોજો, ધારો કે બેટા તમે ઉપડ્યા સુરતથી, તમારા કાકા નવસારીથી 7 વાગે ગામ જવા ઉપડે છે, તમે પણ 7 વાગે, તમારા કાકા પણ 7 વાગે. તમે જાઓ છો સુરતથી, તમારા કાકા આવે છે નવસારી. એનો મતલબ બંને જુદા સ્થળોએથી નીકળેલા પદાર્થ જોજો એકબીજાને કયા સમય અને કયા અંતરે ભેગા થશે તે જાણી શકાય. તો જો હવે આ પદાર્થ અહીંયાથી નીકળે છે ઉગમ બિંદુથી, આ પદાર્થ ઉગમ 600 મીટર નીકળે છે, આ ગાડી આમ જાય, આ ગાડી આમ જાય, બંને એકબીજાને ક્યારે છેદ્યા? તો જુઓ 6 સેકન્ડ. કેટલા સેકન્ડ? 6 સેકન્ડ. કેટલા અંતર દૂર? 600 મીટર. એનો મતલબ અંતર વિરુદ્ધ સમયના આલેખ પરથી બે જુદા જુદા અંતરેથી નીકળેલા પદાર્થ, તમે નીકળ્યા સુરતથી, તમારા કાકા નીકળ્યા નવસારીથી, એકબીજાને કેટલા સમય અને કયા અંતરે મળશે તે જાણી શકાય. અને છેલ્લો તો મોસ્ટ આઈએમપી એમસીક્યુમાં આવે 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 ને આવે. અંતર વિરુદ્ધ સમયનો આલેખ કેવો હોય બેટા? સુરેખા. આવો આલેખ હોય. કેવો? આવો આલેખ હોય. એના પરથી શું જાણી શકાય બેટા? ઝડપ જાણી શકાય. એમસીક્યુમાં આવવાનો જ છે. અંતર વિરુદ્ધ સમયનો આલેખ સુરેખા હોય તો શું જાણી શકાય બેટા? ઝડપ જાણી શકાય. આવડશે બેટા કે નહીં આવડે? ફરીથી એમસીક્યુ માટે એમપી છે અને તમને આ આવશે પરીક્ષામાં કે અંતર વિરુદ્ધ સમયના આલેખના ઉપયોગો જણાવો. આવડે કે ના આવડે? એમસીક્યુમાં આવડશે આશા રાખું. તે મારો વિડીયો જોવો છો. સ્ટોપ કરીને હું અહીંયા દૂર જતો રહું છું. તમારે સ્ક્રીનશોટ લેવો તો લઈ લેજો બેટા. સ્ટોપ કરીને તમારે લખવું હોય તો લખી દેજો.
સમય ના બગાડતા, ભણતા રહેજો. પરીક્ષા નજીકના સમયમાં આવતી રહેશે. સખત મહેનતનો બેટા કોઈ જ વિકલ્પ હોતો નથી, મહેનત કરવી પડશે. હું બી બેટા આ ઉતારવા માટે આટલું બધું હું કામ કરું છું, તો તમે ખાલી તમારે તૈયાર જ કરવાનું છે અને પરીક્ષામાં લખવાનું છે. માર્ક્સ ના જવો જોઈએ એ મારો હેતુ છે. અને ફરીથી કહું, અલથાણમાં એટલે કે સુરતમાં મારું ઓફલાઈન સેન્ટર ચાલુ છે. આ બધાની શોર્ટકટો છે, આ કેવી રીતે યાદ રાખવાનું. તમને એમ લાગે છે ગોખવું પડે, કઈ જ ગોખવું નહીં પડે, પણ આ બધાની શોર્ટકટ મેળવવા માટે Gyanjyot Group Tuition તમારી રાહ જોઈ રહ્યું છે. આવો તાણ જ્ઞાનજ્યોતમાં, આ મારો ડાયલોગ છે, આવો તાણ જ્ઞાનજ્યોતમાં. એડ્રેસ આપી દઉં, જોઈ લો બેટા, 143, 144, ટાઈમ્સ વર્લ્ડ, એટલાન્ટા શોપિંગ સેન્ટરની એક્ઝેક્ટ સામે, અલથાણ કેનાલ રોડ, સુરત અમારું એડ્રેસ છે. મારું ક્લાસીસ છે અલથાણમાં. એની આજુબાજુના એરિયાની વાત કરું તો પેલા વેસુ આવે, ભટાર આવે છે, પાંડેસરા, ઉધના, બમરોલી, ન્યૂ અલથાણ, 6-7 એરિયાઓથી કનેક્ટેડ છે મારો એરિયા. જો તમે આ એરિયામાં હો અને સારું એજ્યુકેશન બેટા તમે મેળવવા ઈચ્છતા હો, આ ડેમો છે. હું ગયા વિડીયોમાં બી બોલેલો કે ડેમો છે, બધી શોર્ટકટો છે મારી પાસે, કઈ શું યાદ રાખવાનું. પણ એના માટે જ્ઞાનજ્યોતના ઓફલાઈન સેન્ટર, જેમાં સતતના સતત અમારી હાજરીમાં તમે અમને ભણાવીશું, તમારી પર્સનલ કેર રાખીશું. ઓકે, એક વખત ખાસ સવાલ તૈયાર થઈ જાય, ઉપયોગો મોઢે લખી દેજો અને ચેક કરજો. લખવાની ખાસ પ્રેક્ટિસ રાખજો, કારણ કે પરીક્ષામાં લખવાનું છે, બોલવાની પરીક્ષા નથી. ઓકે, આ વિડીયોને અહીંયા અંત કરું છું. મળીએ નવા વિડીયોમાં. ઓકે, બાય બાય, જય હિન્દ, ભારત માતા કી જય અને છેલ્લે જય વિજ્ઞાન.